ગુજરાત અને દેશભરમાં નવરાત્રિ અને દુર્ગાપૂજાનું ખૂબ મહત્વ છે. નવરાત્રિમાં હજારોની સંખ્યામાં ખેલૈયાઓ ગરબા રમવા ગ્રાઉન્ડમાં અને દુર્ગાપૂજાના દર્શન કરવા પંડાલમાં જાય છે. ત્યાં ખાણીપીણીના સ્ટોલ હોય છે. નવરાત્રિ અને દુર્ગાપૂજાના આયોજકોને આગ્રહભરી વિનંતી કરવામાં આવે છે કે આ તહેવારોમાં વિદેશી ખાણીપીણીના સ્ટોલ ન રાખવામાં આવે. ખાસ કરીને તમામ ખેલૈયા અને નાગરિકોને પણ વિનંતી છે કે વિદેશી કોઈ પણ ખાણીપીણીના સ્ટોલ ઉપર ખરીદી કરવા ન જાય. 2 ઓગસ્ટના રોજ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ દરેક નાના વેપારીઓને સ્વદેશી ચીજવસ્તુનું વેચાણ કરવા અપીલ કરી હતી અને નાગરિકોને પણ સ્વદેશી ચીજવસ્તુ ખરીદવા જ અનુરોધ કર્યો હતો. જેથી ગુજરાત અને વડોદરા વેપાર વિકાસ એસોસિએશન ઇન્ડિયા દ્વારા દિલ્હી ખાતે તારીખ 3 અને 4 ઓગસ્ટના રોજ મળેલ રાષ્ટ્રીય પદાધિકારીઓની મિટિંગમાં સ્વદેશી જાગરણ અભિયાન શરૂ કરવા દેશભરના વેપારી સંગઠનોને આહવાન કર્યું હતું, જેનો ખૂબ સારો પ્રતિભાવ મળ્યો છે. વડોદરા ખાતે પણ તારીખ 12 ઓગસ્ટના રોજ 200થી વધુ વેપારી આગેવાનો સ્વદેશી જાગરણ અભિયાનની શરૂઆત કરવા ભેગા થયા હતા અને 5000થી વધુ આ અંગેના પોસ્ટર દરેક દુકાનોમાં આપ્યા હતા. ભારતની સંસ્કૃતિ જાળવવી હોય તો વિદેશી કંપનીઓનો બહિષ્કાર કરવો ખૂબ જરૂરી છે. આ સાથે જ કેન્દ્ર સરકારને સતત વિદેશી કંપનીઓ અને એક પોલિસી બનાવવા આગ્રહ પણ કરવામાં આવ્યો છે, જેથી નાના વેપારીઓ સરળતાથી વેપાર કરી શકે. તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ફરી એકવાર વડોદરા વેપાર વિકાસ એસોસિએશને ઝુંબેશ શરૂ કરી છે. ત્યારે તમામ નાગરિકો અને વેપારીઓને વિનંતી છે કે આ સ્વદેશી જાગરણ અભિયાનમાં જોડાય અને ઓનલાઈન ખરીદી ન કરે અને દુકાનોમાં જાય. દરેક વેપારીઓને પણ વિનંતી છે કે તમારી અને પરિવારની જરૂરિયાત માટે તમારા શહેરના વેપારી પાસેથી જ ખરીદી કરવામાં આવે.
સમગ્ર વડોદરા વેપાર વિકાસ એસોસિએશન વડોદરાનું ખૂબ જ પ્રતિષ્ઠિત એક વેપારી સંગઠન છે, જે છેલ્લા 30 વર્ષથી વડોદરામાં કાર્યરત છે. 2જી ઓગસ્ટના રોજ વારાણસી ખાતેથી માનનીય વડાપ્રધાનશ્રીએ ભારતભરના તમામ નાગરિકોને, નાના વેપારીઓને એક આહ્વાન કર્યું હતું કે આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલ તરફ આપણે આપણો દેશ આગળ વધવો જોઈએ. અને જોગાનુજોગ 3 અને 4 ઓગસ્ટના રોજ દિલ્હી ખાતે Confederation of All India Traders કેટની રાષ્ટ્રીય કાર્યકારિણી કમિટીની મિટિંગ હતી, જેમાં અમે બધાએ સર્વાનુમતે એવું નક્કી કર્યું કે ભારતભરમાં આ મુહિમ આપણે આગળ વધારીશું. જેના ભાગરૂપે વડોદરા ખાતે અમે 12મી ઓગસ્ટના રોજ 200થી વધુ વેપારી આગેવાનોની હાજરીમાં અને આપ સૌ મીડિયાની હાજરીમાં અમે ગાંધીનગર ગૃહ ખાતે અમારું આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલ તરફની અમારી એક અભિયાન શરૂ કર્યું હતું, જેમાં અમે લગભગ 5000થી વધુ હેન્ડબિલ વડોદરાના વેપારીઓને અમે લોકો ડિસ્ટ્રીબ્યુટ કર્યા હતા. આ હવે આ બીજો ફેઝ શરૂ થાય છે, કારણ કે આગામી દિવસો હવે ફરી તહેવારોના આવવાના. નવરાત્રિ આવશે, દુર્ગાપૂજા આવશે, ઓનમ આવશે, એના પછી દિવાળી આવશે. આ તમામ જગ્યાએ ખૂબ ખૂબ મોટા પાયા પર નાગરિકો એક જગ્યાએ ભેગા થવાના, ધારો કે ગુજરાતમાં હોય કે અમુક સેન્ટ્રલ પાર્ટમાં નવરાત્રિનું ખૂબ મહત્ત્વ છે, જેમાં આપણા ગુજરાતમાં તો સૌથી વધારે મહત્ત્વ નવરાત્રિનું છે. અલગ અલગ નાના નાના શહેર કે નાના નાના ગામડાઓમાં પણ ખૂબ મોટા પાયા પર ગરબા આયોજકો ગરબાનું આયોજન કરે છે. તો તમારા માધ્યમથી હું તમામ ગરબા આયોજકોને એક નમ્રભરી અપીલ કરું છું કે જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી સ્વદેશી જાગરણ અભિયાન ચલાવતા હોય, જોડે અમારું એસોસિએશન ચલાવતું હોય, તો આપ આયોજકોની પણ એક ફરજ છે કે તમારા જે પણ ખાણીપીણીના સ્ટોલ અથવા પંડાલોમાં તમે રાખો, એમાં મહેરબાની કરીને વિદેશી ચીજ વસ્તુઓના કોઈ સ્ટોલ ના રાખશો. અને તમારા માધ્યમથી તમામ નાગરિકોને પણ વિનંતી છે, ગુજરાતના નાગરિકો, ભારતભર કે સભી નાગરિકો, मैं વિનતી કરતા हूँ कि अगर आप सभी जगह जाते हैं, गरबा में जाते हैं, ओनम में जाते हैं, दुर्गा पूजा में जाते हैं, तो मेहरबानी करके आप विदेशी चीज़ खाने पीने की कोई भी आइटम खरीदे नहीं, तो हमारा एक लक्ष्य सिद्ध होगा। આના માટે અમે લોકો ફક્ત ગરબા માટે નહીં, પણ અમે દુર્ગા પૂજાના તમામ આયોજકોને પણ વિનંતી કરીએ છીએ, ઓનમના આયોજકોને પણ વિનંતી કરીએ છીએ કે તમે લોકો ખાલી અમારા બધાની એક અપીલ, અમારી બધાની એક લાગણીને તમે માન આપીને મહેરબાની કરીને કોઈ સ્ટોલ ઉપર તમે વિદેશી ખાણીપીણીના સ્ટોલ ના રાખશો. ભારતમાં એટલી બધી સરસ વસ્તુઓ ખાણીપીણીની મળે છે, મારે નામ નથી આપવા, આપ સૌ પણ જાણો છો કે સ્વદેશી ચીજ વસ્તુઓ કરતાં ખૂબ સ્વાદિષ્ટ અને ખૂબ સારી વસ્તુઓ અત્યારના ભારતભરમાં મળી રહી છે. આપણે બધા જ એ વાપરીએ છીએ, પણ એક મોહ આપણે વિદેશી આઇટમોનો છોડી દેવો જોઈએ. આજે જાપાન જેવો દેશ પણ એક પોતાના દેશના ગૌરવ વધારવા માટે જેટલી વસ્તુ જાપાનમાં બને છે એ જ વસ્તુ વાપરે છે. એવી રીતના આપણે પણ એ જ પગલાં ઉપર આગળ જવું જોઈએ, તો જ આપણું આ દેશનો વિકાસ ખૂબ આગળ વધશે.
ગરબા માટે પણ એક પહેલાં સૌથી પહેલાં કે આ ખરેખર તમારા મારફતે અમે લોકો બધે પહોંચી શકીએ છીએ. મને તમારા માટે ખૂબ અભિમાન આવે છે કે અમે જેટલા ભેગા થયા એટલે તમે ભેગા થયા, સવારથી આટલી મહેનત કરી રહ્યા છો. અમે લોકો ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ કેટ અને વેપાર વિકાસ એસોસિએશનનો હું ચેરમેન રમેશભાઈ પટેલ અમારા પ્રમુખ છે અને કેટના અમારા ગુજરાતના અને ઇન્ડિયાના એ આગેવાન છે અને હું એનો એડવાઇઝર છું. અમે લોકો અભિયાન એટલું માટે ચલાવ્યું છે, છેલ્લા 2 મહિનાથી ખૂબ જ પ્રયત્ન કરીએ છીએ, કારણ કે આ પ્રજાને જાગૃત કરવાની જરૂર છે. ઓનલાઈનના બિઝનેસમાં અત્યારે જ્યારે ટેરિફ આપણી 50%થી વધી ગઈ છે, આપણું નિકાસ બધી કમ્પ્લીટ ટોટલી બંધ થઈ ગયું છે એવું તો સમજો, કારણ કે આપણી હુંડિયામણ હવે આપણે જે બહારથી પેટ્રોલ ખરીદવું પડે છે, ઓઇલ ખરીદવું પડે છે, એ રશિયા આપણને રૂપીઝમાં આપે છે, બીજા બધા આપણને ડોલરમાં આપે છે. અને આજે ડોલર તૂટી રહ્યો છે. વિચાર તો કરો કે આજે 80થી 88 રૂપિયા ભાવની ઉપર જો આ તમારે લોકલ ટુ વર્ક નહીં જ કરવામાં આવે તો આ દેશમાં 140 કરોડની વસ્તી સહનશીલતાવાળી વસ્તી છે. આપણે સહનશીલતાવાળી, આપણે તો ચણા ખાઈને બી જીવી શકીએ એમ છે.
પણ હવે જો દરેકને સુખી થવું હોય તો એક કે કોઈ પક્ષપાત કર્યા વગર, દરેકે એક ભેગું થયા વગર, કોઈ પણ નાત ભાત વગર આ લોકો ભેગા થઈને એ લોકોએ બધાને એ લોકોએ બહિષ્કાર કરવો જોઈએ, પોતાની લોકલ વસ્તુ વાપરવી જોઈએ. અને ખાસ જ્યારે આ તહેવારો આવી રહ્યા છે, માતાજીનો ઉત્સવ છે ગુજરાતમાં, તમને ખબર છે અને એમાં વડોદરા શહેર તો ગરબા માટે આખા વિશ્વમાં, આખા ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં પ્રખ્યાત છે. જો એની આ લોકો યંગસ્ટરો, યુવાનોને હું અપીલ કરું છું કે જો આ લોકો અત્યારે સ્ટોરમાંથી બહારની વસ્તુ નહીં બાય કરે, ખાવાની વસ્તુ બધી ઇન્ડિયામાં બધી બધી વસ્તુ મળે છે, એ લોકલ વસ્તુ આ લોકો રાખે એવી અમે એ લોકોને આશ્વાસન આપીએ છીએ.
આજે અમે છેલ્લા 20-25 દિવસ એક મુહિમ ચલાવી છે કે ઓનલાઈન બિઝનેસ એક તો બંધ થવો જોઈએ અને બીજું લોકલ ફોર વોકલ, જે આપણા પ્રધાનમંત્રીએ 2 ઓગસ્ટે ડિક્લેર કર્યું કે ભાઈ લોકલ ફોર વોકલ ને મેક ઇન ઇન્ડિયા, બેના પર વધારે ફોકસ આપો. અમારે અત્યારે એક જ વસ્તુ માટે ભેગા થયા છે કે અત્યારે આગળ નવરાત્રિના તહેવારો આપણા પાસે આવી રહ્યા છે અને એ નવરાત્રિ તહેવારોમાં સ્ટોલ દરેક જગ્યાએ લાગે છે. દુર્ગા પૂજામાં પણ સ્ટોલ લાગે છે, ઓનમના તહેવારોમાં પણ નાના મોટા સ્ટોલ લાગે છે. તો એ સ્ટોલ પર આપણે કોઈ પણ વિદેશી વસ્તુ વેચાણ ના થાય એ ખાસ તકેદારી સ્ટોલ આયોજકોએ રાખવાની છે. કારણ કે વિદેશી વસ્તુ વેચશો તો એ આપણને નુકસાન છે, આર્થિક રીતે આપણને નુકસાન છે. અત્યારે આપણા ડોલરનો ભાવ 88 રૂપિયા છે. તમે વિદેશી વસ્તુ જેટલી વેચશો એટલો વધારે એ લોકોને હુંડિયામણ મળશે, તો આપણને આર્થિક રીતે નુકસાન છે. તો ધીરે ધીરે એ ડોલરનો ભાવ આપણો 100 પણ થઈ શકે છે. આપણે ડોલરનો ભાવ 50 લાવવો છે તો ક્યારે પોસિબલ છે કે આપણે આપણી વસ્તુ ગુજરાતમાં બનાવો, ઇન્ડિયામાં બનાવો, ઇન્ડિયામાં જ વાપરો અને પછી એને તમે એક્સપોર્ટ કરો તો એ આપણું હુંડિયામણ વધશે, તો એ આપણું હુંડિયામણ વધશે અને એના હિસાબે જ આપણો દેશ આપણો સદ્ધર થશે. અત્યારે જે ચોથા ઇકોનોમિક્સમાં છે એની જગ્યાએ ઇકોનોમિક્સ ત્રીજામાં ક્યારે નંબર આવશે? આપણી પબ્લિકે બી આનામાં અવેરનેસ રાખવી પડશે. પબ્લિકે બી બહારની વસ્તુ રાખવાનો મોહ છોડી દેવો જોઈશે અને આપણે ઇન્ડિયાની વસ્તુ વાપરવી છે એ પણ આપણે અભિગમ અપનાવવો પડશે.
આપના માધ્યમથી એક ખાસ અપીલ કરવા માગીશ કે ઓનલાઈન પોર્ટલ, જે વિદેશી પોર્ટલ છે, તેમનો બહિષ્કાર કરવામાં આવે. ઓનલાઈન પોર્ટલથી જેને પણ આ સુધીમાં ખરીદી કરી હશે, જીવનમાં એકવાર તો એ કદાચ છેતરાયા હશે, કંઈ ખોટી વસ્તુ આવી હશે, સ્પુરિયસ આવી હશે, ખરાબ આવી હશે, એટલે આપણે ઓનલાઈન પોર્ટલનો પણ બહિષ્કાર કરીએ એ આપના માધ્યમથી પબ્લિકને હું કહેવા માગીશ.
હવે આપના જે માધ્યમથી જે આ લોકલ ફોર વોકલનો જે અમારા સમગ્ર વેપાર વિકાસ દ્વારા જે આજે યોજાઈ રહ્યો છે પ્રોગ્રામ, અને આનો દેશ અને પૂરા દેશમાં આનો સંદેશ જાય અને એવી અમારી પ્રાર્થના છે આપના માધ્યમથી દેશના પ્રજાજનોને કે લોકલ ફોર વોકલનો યુઝ કરે અને આ જે બહારની જે ચીજ વસ્તુ છે એનો બહિષ્કાર કરે, એટલી જ મારી પ્રાર્થના સમગ્ર ભારતના દેશવાસીઓને અને અમારા વેપાર વિકાસ તરફથી.